ત્યારબાદ જી અને નીટના વિદ્યાર્થીઓના ઇનામના દાતા છે 2026ના 18,000 રૂપિયા દાન આપે છે મથુરભાઈ ગોવિંદભાઈ કોરડિયા, મહુવાવાળા. ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ બાલભવનના વિદ્યાર્થીઓના ઇનામનું દાન 2026નું આપે છે 18,000 રૂપિયા સાગરભાઈ મનજીભાઈ કંસારા, ભૂમિબેન સાગરભાઈ કંસારા, ભીકડાવાળા. ત્યારબાદ જુનિયરના વિદ્યાર્થીઓના ઇનામોનું દાન 2026નું મળી જાય છે. તો જુનિયરનું દાન છે 2026નું 18,000 રૂપિયા પરસોત્તમભાઈ ભીમાભાઈ ખોડીફાડ, કુંભણ, હાલ નવસારી. તાળીઓ નથી પડતી. શું કંજુસાઈ કરો છો તાળીઓમાં પણ એ મને નથી ખબર પડતી હવે. ત્યારબાદ સિનિયર અને જુનિયરના વિદ્યાર્થીઓના ઇનામનું દાન બાકી છે 18,000 રૂપિયા 2026નું, અને તેનીથી આગળ કોઈને લખાવવું હોય તો લખાવી શકે છે. સ્ટેજ ડેકોરેશન અને બેનરનું દાન 15,000 રૂપિયા છે 2026, અને તેનાથી આગળનું દાન કોઈને લખાવવું હોય તો લખાવી શકે છે. ત્યારબાદ આજીવન દાન મળે છે, પાણીનું દાન. અહીંયા પ્રવેશીએ અને તેની સાથે છેક જમીને પૂર્ણ કરીશું આપણું કાર્ય પ્રવૃત્તિ, ત્યાં સુધી આપણે જેટલી પ્યાસ તરસ લાગે એ પાણીનું દાન જે અમૃત સમાન છે શરીર માટે. તો પણ ડૉક્ટર સાહેબ અહીંયા બેઠા છે એટલે એને ખબર છે કે પાણી સૌથી વધારે આપણા શરીરમાં હોય છે, તો એવું પાણીનું દાન આજીવન આપે છે 5100 રૂપિયાનું બળદેવભાઈ ધરમસિંહભાઈ સાંગાણી, ગોરધનભાઈ ધરમસિંહભાઈ સાંગાણી રોયલ. ખૂબ ખૂબ અભિનંદન, આજીવન દાતા છે પાણીના. ત્યારબાદ આપણે જે કાર્યક્રમ માણી રહ્યા છીએ, જે માઇકથી, જે લાઇટથી, જે એલઈડીથી પંખાની હવા ખાઈ રહ્યા છીએ, એવું જનરેટર એ જતું રહે તો શું કરવું? કાર્યક્રમ અટકી જાય, ઊભો રહી જાય, તો એ અટકી ન જાય, ઊભો ન રહી જાય તેના માટેનું દાન એટલે કે જનરેટરનું દાન, એ પણ આજીવન દાન આવે છે મિત્રો. એ આજીવન દાન 5100 રૂપિયા છે અને એ દાન આપે છે કલ્પેશભાઈ નાગજીભાઈ ઢેઢી, જસપરાવાળા. તાળીઓથી વધાવીએ. ત્યારબાદ સ્ટેશનરી વસ્તુઓના દાતાશ્રી આજીવન દાન આપે છે 5100 રૂપિયા બાબુભાઈ ખોડાભાઈ કોરડિયા, લાખણકાવાળા. ખૂબ ખૂબ અભિનંદન.
ત્યારબાદ 2026 અને તેનાથી આગળ કોઈને લખાવવું હોય તો લખાવી શકે તેવું નોટબુકની અંદર છેલ્લું પાછળનું પેજના દાતાશ્રી બાકી છે. 20,000 રૂપિયા તેના માટેનું જાહેરાત માટેનું દાન આપ લખાવી શકો છો. નોટબુકની અંદર 2026થી આગળ અને 2026 અને તેનાથી આગળ લખાવવા માટે છેલ્લું પાછળનું પેજના દાતાશ્રી 20,000 રૂપિયા બાકી છે. જે મિત્રોને લખાવવું હોય તે ઝડપથી, આવો મોકો, આવી તક ન ચૂકે. આવો અવસર વારંવાર નથી આવતો, એટલે મોકો અને તક જોઈ અને પોતાનું નિશાન યોગ્ય જગ્યાએ આપની દાનવીરતા, આપની સખાવત દર્શાવો એવી આપ સૌ પાસે અપેક્ષા રાખું છું. ત્યારબાદ છેલ્લું પાછળનું પેજના દાતાશ્રી 20,000 રૂપિયા બાકી છે. છેલ્લું પાછળનું પેજના દાતાશ્રી બીજું પણ છે 20,000 રૂપિયા. પછી મુખ્ય પાનું પાછળનું પાનું ના દાતાશ્રી બાકી છે. નોટબુકની અંદર જાહેરાત આપવા માટેના મારા ખ્યાલ મુજબ ઓલ જે કોઈ વેપારી ભાઈઓને કે કોઈ ધંધો વ્યવસાય, નોકરી ધંધો વ્યવસાય કરતા મિત્રોને, વડીલોને જો પોતાની જાહેરાત આપીને દાન આપવા ઈચ્છતા હોય તો એક કાંકરે બે પક્ષી મરે તેવું કાર્ય કરવા માંગતા હો તો ચોક્કસપણે આપ આપનું દાન લખાવી શકો છો. 2027 માટે દાન આવી જાય છે. ધોરણ 10, 11 અને 12 સાયન્સ પ્રવાહના 2027 માટે દાન આવે છે, કારણ કે 26ની જગ્યા ખાલી નહીં હોય એટલે જેમણે મિત્રો અહીંયા સાયન્સ પ્રવાહ નહીં પરંતુ સામાન્ય પ્રવાહ છે. 2027 માટે ધોરણ 10, 11 અને 12 સામાન્ય પ્રવાહના દાતા છે. 18,000 રૂપિયા દાન આવી ગયું છે 2027નું. કાપડિયા નાગજીભાઈ જસમતભાઈ, કાપડિયા જસમતભાઈ સગરામભાઈ સાંકડાસરવાળા, ખૂબ ખૂબ અભિનંદન, વધાવીએ આપણે એમને.